ગુજરાતમાં સ્માર્ટ મીટરના મુદ્દે તીવ્ર ચર્ચા ચાલી રહી છે હાલમાં જ લોકપ્રિય લોકગાયક કીર્તિદાન ગઢવીએ એક વિડીયો જાહેર કરીને પીજી વિશ્વલના સ્માર્ટ મીટર અંગે લોકોને અફવાઓ પર ધ્યાન ન આપવા અને તેને અપનાવવા માટે અપીલ કરી ત્યારે ભાજપના સિનિયર લીડર ધીરુ ગજેરાએ આખરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પ્રજાની સમસ્યા અને આપત્તિની વાત હોય તો ક્યારેક સામે નહીં આવે પણ સરકારની સપોર્ટની વાતમાં તરત જ સામે દેખાશે

એક જાગૃત નાગરિક તરીકે કહું છું કે સ્માર્ટ મીટર તમારા હિતમાં છે લોકોની ખોટી અફવાઓથી દૂર રહેશો સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે બધું સ્માર્ટ થઈ ગયું છે તો આપણું મીટર કેમ સાદું રહે તેથી હું તમને પ્રાર્થના કરું છું કે જાગૃત નાગરિક તરીકે તમારી ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે તેનું કનેક્શન સીધું તમારા મોબાઈલમાં રહેશે તમે કેટલા યુનિટ વાપર્યા છો બિલ સાયકલ સહિતની બધી વિગતો તમને મળી રહેશે વિડીયોને લઈ પ્રતિક્રિયા આપતા ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિ અને ભાજપના સિનિયર લીડર ધીરુ ગજેરાએ ગઢવી પર આકરા પ્રહારો કર્યા છે તેઓ એક વિડીયો જાહેર કરતા કહ્યું કે કીર્તિદાન ગઢવી પ્રજાની સમસ્યા પર ક્યારેય બોલતા નથી પણ જ્યારે સરકારને સપોર્ટ કરવાની વાત આવે છે ત્યારે તરત જ સામે આવે છે તમને પ્રજાએ લોક સાહિત્યકાર બનાવ્યા છે પ્રજાનો અવાજ બનાવવાને બદલે સરકારની દલાલી કરવી અયોગ્ય છે તમારે પ્રજાની સાથે ઊભા રહેવું જોઈએ નહીં કે સરકાર માટે ભાષણ આપવું સ્માર્ટ મીટર મુદ્દે ગુજરાતમાં ઘણા વિરોધ થયા છે લોકો વીજ બિલમાં વધારા અને ટેકનોલોજીના દુરુપયોગને લઈને ચિંતિત છે જો કે સરકાર સતત દાવો કરી રહી છે કે સ્માર્ટ મીટર રાજ્યના હિતમાં છે અને તેમાં કોઈ ખોટ નથી કીર્તિદાન ગઢવી અને ધીરુ ગજેરા વચ્ચેના આ ટકરાવે આ મુદ્દાને વધુ ગરમાવ્યો છે હવે જોવું એ રહ્યું કે આ વિવાદ ક્યાં સુધી આગળ વધે છે અને કઈ તરફ વળે છે નમસ્કાર મિત્રો જય માતા જય મગલ હું છું આપનો દોસ્ત કીર્તિરામ ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત કરીને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અબૂત માણસો એની અફવા ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા રહેશો નહીં કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે મોબાઈલ સ્માર્ટ થઈ ગયો તમે સ્માર્ટ થઈ ગયો દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે તમે કેટલા યુનિટ વપરાયા છે કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવા દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ ધન્યવાદ સ્માર્ટ મીટરના ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદારાણભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસનો એક વાયરલ થયો ત્યારે મને થયું કે આ લોક કલાકારે ગુજરાતનું ભોઈ પ્રજા માટે મોરબીનો કાંડ હોય રાજકોટ કાંડ હોય ખ્યાતિ કાંડ હોય કે સુરતની તક્ષી હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય તેઓમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બન્યા હોય મને ખ્યાલ નથી જેથી કરીને હું કીર્તિબાદાન ગઢવીને હું વિનંતી કરું છું પ્રજાએ તમને સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે પ્રજાનો અવાજ બનવો જોઈએ પ્રજાની પડખ્યુમ ઉભી રહેવું જોઈએ માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે